નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગીર સોમનાથના સનખડા ગામના છે. ઉનાનું સનખડા ગામ છે, જ્યાં જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ સાથે સાથે ગીર સોમનાથના તાલાળા પંથક છે તેમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ઉનાના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદ સામે આવી રહ્યો છે. ત્યારે ઉનાના સાણાવાક્ય ગામમાં વાવણી લાયક વરસાદના પણ સમાચાર સામે આવી રહ્યા છે.
ઘરમાં ઘરા ગાંડું તું.
તો અમરેલી જિલ્લાના ધારીમાં પણ અનેક વિસ્તારો છે, ધારીના ગ્રામ્ય વિસ્તારો, તેમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.
હરિયા આમ દેવી હતો એમ કે ગળે બળે પાણી રોડ ઉપર આવી.
અને મહુવા આજુબાજુનો વિસ્તાર છે તેમાં પણ જોરદાર વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને રાજ્યમાં આજે જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના લાગુ કાંઠા વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાંજે શરૂ થયેલો મધ્યપ્રદેશ નજીકનો વરસાદ ધીમે ધીમે ક્રમશઃ પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે.
ઘરમાં ઘરા ગાંડું તું.
જેમાં દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારમાં મોડી રાત્રિથી સતત વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે તેની અસર સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે.
હરિયા આમ દેવી હતો એમ કે ગળે બળે પાણી રોડ ઉપર આવી.
ત્યારે ગીર સોમનાથના સણખલા ગામના દ્રશ્યો.